નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. સુરતમાં રવિવારે તારીખ 9 માર્ચ 2025ના રોજ વિવેક વિદ્યાલયનો વિવેક ઉત્સવનો વાર્ષિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તમામ ટ્રસ્ટીઓ પરિવાર સાથે હાજર રહ્યા હતા, જેમાં પ્રમુખ રમેશભાઈ અંટાળા તથા ઉપપ્રમુખ દિલીપભાઈ રાખસ્યા, ખજાનચી હરિભાઈ પટેલ, મંત્રી શ્રી જિજ્ઞેશભાઈ બોટાવાળા સહિત બધા જ ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. સાથે મુખ્ય મહેમાન તરીકે ઘનશ્યામભાઈ લાખાણી સાહિત્યકાર તેમજ વોર્ડ પ્રમુખ અને વોર્ડ પ્રતિનિધિ તેમજ ભાજપના અગ્રણી કાર્યકર્તા, ઇન્ડિયા ન્યૂઝ દર્પણના તંત્રી શ્રી રાણાભાઈ રબારી, એડવોકેટ શ્રી પ્રવીણભાઈ ખોખાણી આ બધા જ સમયસર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. લગભગ 92 જેટલા શિક્ષકોએ છેલ્લા 2 મહિનાથી બહુ જ મહેનત કરી હતી અને વિદ્યાર્થીઓને અલગ અલગ ક્ષેત્રની પ્રવૃત્તિ કરાવી હતી, જેમાં દેશભક્તિ, સામાજિક વ્યવહાર તેમજ તેમનો માનસિક વિકાસ થાય તેવા નાટકો તૈયાર કરાવ્યા હતા. જેમાં વિવેક વિદ્યાલયમાં જુનિયરથી લઈને ધોરણ 12 કોમર્સ, સાયન્સ સુધીના બધા જ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. લગભગ 991 જેટલા વિદ્યાર્થીઓ તમામ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સાથે સાથે જ મહેમાનશ્રીઓ અને વાલીશ્રીઓની ઉપસ્થિતિ આ કાર્યક્રમ શોભા ઉઠ્યો હતો. આચાર્ય શ્રી જેનીશભાઈ, ભાવિન મેડમ તેમજ સુપરવાઇઝર શ્રી હિરલબેન અને હેતલબેનના નેતૃત્વ હેઠળ આ તમામ વિદ્યાર્થીઓ કાર્યક્રમ પરિપૂર્ણ થયો હતો. વિવેક વિદ્યાલય 450 વિદ્યાર્થીઓમાંથી આજે 1800 વિદ્યાર્થીનું વટવૃક્ષ બન્યું છે અને તેમના વાલીઓનો પણ સંપૂર્ણ સાથ અને સહકાર મળી રહ્યો છે. ખરેખર આ વિવેક ઉત્સવ એક વિવેક વિદ્યાલય પરિવારની બધાની સહિયારી મહેનતથી ખૂબ જ ઉજળો બની રહ્યો હતો. જેમાં દિલીપભાઈ રાખસિયા ઉપપ્રમુખ તરીકે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને આભાર વિધિમાં દરેક શિક્ષકને ટ્રોફી સાથે સન્માનિત કર્યા હતા. તેમનો એક જ ઉદ્દેશ છે કે વિવેક વિદ્યાલય પરિવાર છે અને આ પરિવાર હજુ વિશાળ વટવૃક્ષ બને તેવું આયોજન છે. જોતા રહો INDIA TV 365 news channel.
તાલીઓ થઈ જાય ફરી એકવાર જોરદાર, એ લોકો ખુશ થઈ જવા જોઈએ. And I request to Hari sir and Jignesh sir also, એ પણ આ બધા શિક્ષકોના સૂચનો, સલાહો અને એને ધ્યાન આપી અને શું સુધારા વધારા કરવા પડે એ દરેક બાબતને સુધારે છે. જિગ્નેશ સર, હરી સર, પ્લીઝ. અને બધા જ વિવેક વિદ્યાલયના ટ્રસ્ટીઓને રિક્વેસ્ટ કરીશ કે સ્ટેજ પર આવે, કે જેથી આ દરેક ટીચર્સને આપણે સન્માનિત કરવા છે, નાનકડો એવો ઉપહાર આપીને આ બધા શિક્ષક મિત્રોને, કે જેઓ આપણા એક વાક્ય પર ઊભા છે કે ફી લેનાર રિસેપ્શનથી માંડી અને ક્લાસમાં ભણાવતા એ બધા જ, આ બધા જ શિક્ષકો એ છે કે જે કાળા પાટિયા ઉપર તમારા દીકરાઓના ભવિષ્ય ઉજળા કરે છે. જોરદાર તાલી થઈ જાય આ લોકો માટે. માત્ર એ લોકોને ચોપડીનું જ્ઞાન નહીં આપીને એ લોકોને, એટલે તમારા બાળકોને.